Hallelujah, praise the Lord. સવારની સલામ, ગુડ મોર્નિંગ. પ્રભુનું વચન કહે છે, તેમણે કહ્યું છે એ પ્રમાણે હું તને કદી મૂકી દઈશ નહીં. હાલેલુયા. અને તને તજીશ પણ નહીં. વાલા મિત્રો, આપણા પ્રભુએ આ સુંદર પ્રોમિસ આપણને આ માસમાં આપી છે. બહુ સુંદર વચન આપ્યું છે અને જો આપણે એનું અધ્યયન કરીએ, મનન કરીએ, ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ, તો આપણે માટે વચન આશીર્વાદનું કારણ તો બનનાર છે, સાથે આપણને પુષ્કળ હિંમત આપનાર છે, આપણા દુઃખને દૂર કરનાર છે અને આપણે એકલા નથી એ બાબતો પુરવાર થાય છે. આજે સવારમાં જો તમે તમારા જીવનમાં તમે એકલાપણાનો અનુભવ કરતા હો, ક્યાં પણ છો તમે, દેશમાં છો, વિદેશમાં છો, તમારા ઘરમાં એકલા છો, કુટુંબમાં એકલા પડી ગયા છો, તમારા વાલાઓ આ પૃથ્વી પર રહ્યા નથી, તમારા વાલાઓએ કદાચ તમારાથી મુખ ફેરવી નાખ્યું છે, અથવા તમે અઘરી કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો, તમને કોઈ સહાય આપનાર નથી, તો વાલા મિત્રો, આજે સવારમાં ગભરાઈએ નહીં. Hallelujah, praise the lord. કેમ કે જે પ્રભુ પર તમે અને મેં ભરોસો રાખીને મૂકીને આજની સવારની આપણે શરૂઆત કરી છે, એ પ્રભુ એવા પ્રેમાળ ઈશ્વર છે, એવા દયાળુ ઈશ્વર છે, એવા કૃપાળુ ઈશ્વર છે કે જેઓ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં તમને અને મને સહાય અને મદદ કરી શકે છે. Hallelujah, hallelujah, praise lord. કદાચ એવું બને, આપણા વાલાઓ, આપણને મદદ કરનારા ઘણી બધી વાર તમને કે મને મદદ કરવાને સક્ષમ ન પણ હોય, જે હંમેશા મદદ કરતા હોય. અને એવું તમે પણ જોયું હશે, જ્યાં જ્યાં કદાચ તમને કોઈક આશા હોય અને ત્યાંથી તમને નિરાશા સાંપડે. પણ વાલા મિત્રો, હંમેશા એ યાદ રાખીએ કે પ્રભુ તમારા માટે સારું અને ભલું કરનારા છે.
જો પ્રાર્થના કર્યા બાદ દેવે જ એલિયાને કહ્યું હતું નહીં, તો કરંત નાળા પાસે સંતાઈને રહે. કરંત નાળા પાસે જ્યાં પાણી પુષ્કળ હતું અને જ્યાં આગળ કાગડાઓ દ્વારા ઈશ્વર તેમના ભક્તનું ભરણ પોષણ કરતા હતા. Hallelujah, praise the lord. પણ શું થયું? કરંત નાળું સુકાઈ ગયું. કરંત નાળું સુકાઈ ગયું. વિચાર આવે નહીં, પ્રભુએ તો ત્યાં કહ્યું હતું રહેવાનું. હાલેલુયા. શેતાન એવા પણ વિચારો મનમાં લાવે, જોયું ને, તારા પ્રભુએ તને ત્યાં મોકલ્યો કે મોકલી, તારા પ્રભુએ તને સહાય અને મદદને માટે માણસો રોક્યા, પણ આજે તેઓ તમને સહાય કરી શકતા નથી. પણ વાલા મિત્રો, જેમ એ કરંત નાળું સુકાઈ ગયું, પ્રભુ આપણને જેમ સારફતમાં ત્યાં આગળ સારફતમાં ત્યાં આગળ એલિયાને મોકલવામાં આવે છે એક વિધવા સ્ત્રીની પાસે, એમ વાલા મિત્રો, આપણા પ્રભુ પણ આપણા માટે સારા એવા દરવાજા ખુલ્લા કરે છે. જેઓ મદદ કરે છે તેમને તો પ્રભુ પુષ્કળ આશીર્વાદ આપે છે અને વધારે હિંમતવાન, બળવાન અને વધારે સામર્થ્યથી ભરપૂર કરે છે. સાથે બીજા જેઓની પાસે કોઈ માર્ગ રહ્યો નથી, મળ્યો નથી, તેઓને માટે પ્રભુ નવા નવા દરવાજા ખુલ્લા કરે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. કદી જ્યાં કોઈ આશા ન રાખી હોય, પ્રભુ ત્યાંથી પણ તમારા માટે, મારા માટે સહાય અને મદદ મોકલી આપે છે. હાલેલુયા. એવા શબ્દો, એવી હિંમત, એવું બળ અને પ્રભુના નામે આપણા પર પ્રેમ કરનારા લોકોને તેઓ ઊભા કરે છે. ચોક્કસ આપણી આસપાસ બહુ ભયંકર નકારાત્મક વાતાવરણ છે, એને નકારી શકતા નથી આપણે. પણ વાલા મિત્રો, આપણે એટલું પણ પૂરા હૃદયથી વિશ્વાસ કરીએ, રાખીએ કે જેમ વચન છે, હું તને કદી મૂકી દઈશ નહીં, પ્રભુ નહીં મૂકી દે. માટે દુઃખદાયક બાબતો તરફ અથવા મોટી મોટી બાબતો તરફ, લોભ કે લાલચ જેવી બાબતો તરફ આપણી દ્રષ્ટિઓ ન રાખીએ.
હાલેલુયા. અને સાચે જ વાલા મિત્રો, ઘણી બધી વખત પ્રભુ જે છે એને મલ્ટીપ્લાય કરે છે, એને બમણા આશીર્વાદમાં ફેરવી દે છે. હાલેલુયા. એવું નહીં કહ્યું તમને એક મકાન આલું છે, બે થશે, એકની બે ગાડી થશે, કે તમારું બેંક બેલેન્સ ડબલ થઈ જશે. ના વાલા મિત્રો, એ તો બધી જગતની બાબતો છે. પણ પ્રભુની કૃપા એવી હોય છે, જે તમારી પાસે છે એને ખૂટવા દેતા નથી. હાલેલુયા. ચાહે કોઈ પણ બાબત હોય, તમારી જોબમાં પ્રભુ તમને આશીર્વાદિત કરે. હાલેલુયા. એવું ક્યારેય નહીં કહું કે તમને લોટરી લાગશે કે અચાનક તમને લાભ થશે. વાલા મિત્રો, કશું અચાનક નથી હોતું, બધું જ પ્રભુએ પ્લાન કરેલું છે અને પ્રભુ સમય પર એક એક વ્યક્તિઓનો ઉપયોગ કરે છે. હાલેલુયા. પ્રેઝ. હા, પ્રભુ સમય પર એક એક લોકોનો ઉપયોગ કરે છે અને માટે બીએ નહીં, ગભરાય નહીં. ઘણી બધી વાર કદાચ આપણા મનમાં નિરાશો આવી જોઈએ, આપણે દુઃખી થઈએ, રડીએ અને એવું કરવાથી વાલા મિત્રો, જો મન તો કદી હલકું થતું નથી, ઉપરથી ભારે થાય છે અને શેતાન એવી બાબતનો તકનો ફાયદો લે છે, કેમ કે આપણે નબળા હોય એની તે રાહ જોતો હોય છે. જેમ તે હવાની પાસે આવ્યો અને ભરમાવી, એમ તમને કે મને પણ એ પછી ભરમાવે છે, જે હંમેશા મદદ કરનારા હોય. ઘણીવાર તમે જોજો કે ગુજરાતીમાં કહેવત છે, એકવાર ના કહી જુઓ, અને શેતાન પછી ત્યાં ના કહેનાર વ્યક્તિ સાથે ખરાબ સંબંધો ઉત્પન્ન કરે છે. પણ વાલા મિત્રો, આપણે પ્રભુમાં બહુ જ મજબૂત રહીએ, સ્ટ્રોંગ રહીએ અને પ્રભુની કૃપા પાછળ ચાલીએ, કેમ કે જે જે લોકો પ્રભુએ આપણને આપ્યા છે એ પ્રભુના તરફથી તેઓ આશીર્વાદિત છે. આપણા માટે પણ પ્રભુ તેમને આશીર્વાદનું કારણ બનાવે છે. પણ ઘણીવાર પ્રભુ એમના દ્વારાની જગ્યાએ પ્રભુ કોઈક બીજાના દ્વારા પણ તમારો મદદની માટે ઉપયોગ કરે છે. હાલેલુયા. માટે ઘણીવાર જો કોઈ રસ્તા બંધ થયા અથવા સમય પર એ જગ્યાથી તમારા માટે સહાય ન મળી, તો એના લીધે તમે દુઃખી ના થાઓ. તમે ફક્ત તમારા હૃદયમાંથી આશીર્વાદ આપો. હાલેલુયા. Praise lord. કેમ કે જ્યારે આપણે એ નીતિથી ચાલીએ છીએ, આશીર્વાદ આપનારા દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં, ભલે આપણી પાસે નથી, એ આ તમારો કે મારો પ્રશ્ન છે, પણ આપણે તો પ્રભુના નામે દરેકને આશીર્વાદ આપવાનો છે. હાલેલુયા. અને એમ કરવાથી આપણે જાણે શેતાનને ધક્કો મારીએ છીએ આપણા જીવનથી દૂર. નકારાત્મક બાબતો લઈને આવે પહેલા આપણે એના માટેના રસ્તાઓ બંધ કરી દઈએ છીએ અને પ્રભુની આભાર સ્તુતિ કરીએ છીએ, આનંદ કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, પ્રભુને વિનંતી કરીએ છીએ કે તમે અમારા માટે નવા નવા રસ્તા ખુલ્લા કરો. અને પ્રભુ, પ્રેઝ the lord, hallelujah, તમારું અને મારું જે હંમેશા સાંભળે છે, એ સાંભળીને ઉત્તર આપે છે. પ્રેઝ the lord. આવો પ્રાર્થના કરીએ, જીવતા ઈશ્વરની આગળ નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે સમગ્ર જગતના તમારા વિશ્વાસી ભાઈ બહેનો માટે જે કંઈ બોલવામાં આવ્યું છે, જેને લગતું છે, બીજાઓને જેમની હિંમતની જરૂર છે, મદદની જરૂર છે, સહાયની જરૂર છે, પ્રભુ, આ ઓડિયો દ્વારા, આ નાનકડો સંદેશ દ્વારા પ્રભુ, તેઓને હિંમત મળે, બળ મળે, સામર્થ્ય મળે, તમારા પરનો વિશ્વાસમાં તેઓ મજબૂત બને પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. અને અમે જાણીએ છીએ પ્રભુ કે તમે એવા ઈશ્વર છો, એવા પ્રભુ છો, જેમને આ પૃથ્વી પર સઘળું શક્ય છે. અને માટે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે જેમ અને જે રીતે તમારા બાળકોને તમારી મદદની જરૂર છે, તમારી સહાયની જરૂર છે, તમારી કૃપાની જરૂર છે, પ્રભુ, એ જ પ્રમાણે તમે તેઓને સહાય અને મદદ કરજો પ્રભુ. કદાચ કોઈ બહુ નિરાશ છે પ્રભુ, તમારો જમણો હાથ પકડીને તમે કહેજો, મારા દીકરા, મારી દીકરી, હું તને મૂકી દઈશ નહીં અને તને તજીશ નહીં. હા, હું તને તજીશ પણ નહીં, હું તને છોડી નહીં દઉં, હું તને મૂકી નહીં દઉં. પ્રભુ, તમારા વચનોથી તમે એમને ભરી દો, તમે એમની હિંમત બનો, તેમને ડિપ્રેશનમાંથી બહાર લાવો પ્રભુ પિતા. જે કંઈ તાણ પ્રભુ તેમના મન પર અત્યારે પ્રભુ કબજો જમાવી રહી છે, એને તમે દૂર કરો પ્રભુ, અને તમારી ઉપરની શાંતિ, તમારો પ્રેમ અને આનંદથી તમે તેઓને ભરી દો પ્રભુ. તમે એમને માટે અનેક ઘણા સારા રસ્તાઓ ખુલ્લા કરો, ઘણા બધા હાથોને પ્રભુ તેમની સહાયને માટે તમે મોકલી આપો પ્રભુ. તેમનું ઘર, તેમનું કુટુંબ, તેમનો પરિવાર, તેમના બાળકો આશીર્વાદિત થાય અને સર્વ સારાવાનાથી તેઓ સંપન્ન થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
જેઓ વિશ્વાસ ગુમાવ્યો છે તેમને માટે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આ ઓડિયો દ્વારા અથવા પ્રભુ જે તે સેવક સેવિકા દ્વારા તમે વચનો દ્વારા વાત કરો છો પ્રભુ, તમે તેમની પાસે કોઈને મોકલો પ્રભુ, તમે તેમની હિંમત બનો. અને પ્રભુ, જે કંઈ નકારાત્મક બાબતો તેમના મનમાં આવી હોય, જીવતા દેવ પ્રભુ, તમારા પવિત્ર નામમાં એ દૂર થાય, વિશ્વાસમાં મજબૂત બને અને પાછા પોતાનો વધસ્તંભ ઉંચકીને તમારી પાછળ ચાલનારા બને એવું થવા દો પ્રભુ. બલકે અમે પ્રાર્થના કરીએ છીએ, પૃથ્વી પરના પટ પરના વસતા તમામ લોકો આજે તમારી આગળ નમી જાય અને તમને કબૂલ કરે, તમે દેવના દીકરા છો એવું થવા દો પ્રભુ. અને પ્રભુ, એના માટે પ્રભુ અમારી યુટ્યુબ, ફેસબુક, વોટ્સઅપ અને પ્રભુ અન્ય મીડિયાઓ દ્વારા થતી સેવાઓને તમે આશીર્વાદિત કરો, અમારી પણ સેવાને આશીર્વાદિત કરો અને જેઓ તમારા નામે સેવા કરે છે બધાની સેવાને આશીર્વાદિત કરો. એટલા માટે કે પ્રભુ દરેક ખૂણામાં પ્રભુ જ્યાં કંઈ તમારું ભજન થાય ત્યાં પ્રભુ રોજે રોજ વિશ્વાસીઓનું ટોળું ઉમેરાતું જાય એવું તમે થવા દેજો પ્રભુ. અપ્રિય બાબતો જે પ્રભુ સેવાઓની અંદર તમારા બાળકોની મધ્યે છે પ્રભુ, એને ખાલી જ કરો, દૂર કરો પ્રભુ પિતા. અને પ્રભુ તમારો વિજય થાય હંમેશા પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, તમારા સેવક સેવિકાનું જાન માલનું પણ તમે રક્ષણ કરજો, તેમના બાળકોનું, અને વિશેષ દરેક ભજનીકો જેઓ ભજન કરવાના માટે તમારી સમક્ષ બેઠા હોય તમે તેમનું રક્ષણ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ. લોનનો, મકાનનો, નાણાંનો પણ આશીર્વાદ આપજો. વિદેશ જવાના માટેના રસ્તા તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, તેમના આવકના રસ્તાને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. જોબ આપજો પ્રભુ, તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. જે કંઈ પ્રભુ તેમના જીવના લાભો રોકાયા છે, આશીર્વાદો રોકાયા છે પ્રભુ પિતા, જેમ તમારું વચન કે છે આગલો ને પાછલો વરસાદ આપીશ પ્રભુ, એમ તમે પ્રભુ છેક જનવરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને પ્રભુ હવે મે શરૂઆત થવાનાર છે થોડા સમયમાં પ્રભુ, ત્યાં સુધીના બધા જ આશીર્વાદો તમારા બાળકોને પ્રભુ તમે પૂરા પાડજો. રોકાયેલા આશીર્વાદો પ્રભુ તમે રિલીઝ કરજો એવી અમે ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. નદીની પાસે રોપાયેલા તમારા બાળકોને કરજો પ્રભુ. હા, નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા તમારા બાળકોને તમે બનાવજો પ્રભુ પિતા. અને પ્રભુ તેમને ઉછીનું આપનાર બનાવજો, ઉછીનું લેનાર નહીં પ્રભુ. તમે તેમને શિર બનાવજો પ્રભુ પિતા, પણ પૂંછ નહીં પ્રભુ. તેમના ઘરોમાં આશીર્વાદના ઝરાઓ છલકાય પ્રભુ, એવું તમે થવા દેજો. અને વિશેષ પ્રભુ તેઓને માટે પ્રાર્થના કરીએ છીએ કે તેમના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ તેમના કુટુંબમાં પેઢી દર પેઢી વહેતો રહે પ્રભુ. હા, એવી અમે પ્રાર્થના કરીએ. તમારો પ્રેમ વહેતો રહે, તમારી શાંતિ વહેતી રહે, તમારો આનંદ વહેતો રહે એવું તમે થવા દેજો પ્રભુ.
વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ પ્રભુ તમે મુલાકાત લેજો. જુદી જુદી પરીક્ષાઓ આપી રહ્યા છે પ્રભુ, આઈએલટીએસના બેન્ડને માટે પ્રભુ પિતા, કે પ્રભુ ગ્રેજ્યુએશન માટે, જોબ માટે પ્રભુ, એ પરીક્ષાઓમાં તેમને પાસ કરજો. સારા માર્કથી પ્રભુ તેઓ પાસ થાય, તેમનો લાભ મળે તેમને, એવું તમે થવા દો. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆરને પણ તમે ખાલી જ કરજો. જે ત્રણ બાબતો મૂકી છે પ્રભુ, એના રસ્તા તમે ખુલ્લા કરજો પ્રભુ. અને પ્રભુ, અમે જોવાના છે જ પ્રભુ, એના માટે અમે તમારો આભાર માનીએ છીએ. ભલે આજે કોઈ એના રસ્તા અમારી પાસે નથી, પણ તમે અનેક ગણા રસ્તા કરનારા અને જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર છો. આગળના સમયમાં અમારી સાથે રહો, અમને બધાને ખોરાક, વસ્ત્ર અને પાણી આપજો પ્રભુ, તંદુરસ્ત રાખજો, દરેક બીમારીઓમાંથી સાજા કરજો પ્રભુ પિતા. અને જેમ અગત્યતા હોય પ્રભુ, તમે એમ તેમને મદદ કરજો. આગળના સમયમાં અમારી સાથે રહો, અમારી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરો અને સાજે આભાર તેરી લાવી માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.